જામનગરના પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દારૂની એક ફેક્ટરી જે પકડવામાં આવેલ છે અને હું એલસીબીને વધાઈ આપું છું કે એક સરસ કામગીરી કરી છે અને એલસીબીના પીઆઈ લગારિયા અને એલસીબીના પીએસઆઈ સીએમ કાંટલિયા અને પીએન મોરી અને તમામ એલસીબીના સ્ટાફ દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે. આ જે આખી ઘટના છે, આમે એક પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ક્ષેત્રમાં, વિસ્તારમાં એક દારૂની એક ફેક્ટરી ત્યાં ટીન શેડ લઈને ભાડા ઉપર અને ચાલુ કરવામાં આવેલ હતી અને આમે ત્રણ લોકો અને આમે જે મુખ્ય જે આરોપી છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની, આ એક નેપાલી છે અને આને દ્વારા આને ઉપર પહેલાંથી પણ ઘણા બધા જે પ્રોહિબિશનના ગુના છે, આને દ્વારા આ ફેક્ટરી ચાલુ કરવામાં આવેલ હતી. અત્યારે ટોટલ ત્રણ આરોપીઓને પકડવામાં આવેલ છે. અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની અને મહિપાલસિંહ આશીષસિંહ રાણા, ઉંમર 34, રામેશ્વર નગર, જામનગર અને જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા, રામેશ્વર નગર, જામનગર. એ ત્રણ આરોપી અત્યારે પકડવામાં આવેલ છે અને બે આરોપી અત્યારે ફરાર છે. જે બે આરોપી ફરાર છે, આમે કિશનસિંહ શેખાવત એ જયપુર રાજસ્થાનના નિવાસી છે અને બીજા ગજેન્દ્રસિંહ જાડેજા એ જામનગરના, એ ઇંગ્લિશ દારૂના વેચાણ કરવા છે. આ જે ટોટલ આમે જે મુદ્દામાલ જે કબજે કર્યો છે, આના જે વિવરણ છે એવું છે: એલ્કોહોલ સ્પ્રિટ, જેથી એ લોકો ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂની જે બોટલ છે એ લગભગ 30,000ની, એલ્કોહોલ સ્પીડથી ભરેલા બે મોટા બેરલ, જેમાં એકની જે કેપેસિટી છે આ 400 લીટર છે, તો બે સ્પીડના એવા જે ભરેલા જે બેરલ છે એ મળ્યા છે. આમે ટોટલ 800 લીટર, જેની કિંમત લગભગ 3,20,000 અને જે આ સ્પિરિટથી જે દારૂ, જે શરાબ બનાવવાનો જે કેમિકલ છે આ એ લગભગ 40 લીટર, જેની કિંમત 8,000 રૂપિયા છે. અને આ જે શરાબ છે, આમે અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે, આના અલગ અલગ રંગ લાવવા માટે અલગ અલગ જે કેમિકલ યુઝ થતો હતો.